સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak આપની સેવામાં મહાદેવની કૃપાથી ફરીથી એકવાર આપની સેવામાં હાજર છું એક નવા વિડીયોની સાથે. તો વાલા મિત્રો, આજનો ઉપાય એ વિષયની અંદર તારીખ છે 15મી ઓગસ્ટ અને શુક્રવારનો દિવસ. આપણા દેશ માટે, આપણા માતૃભૂમિ માટે આજનો દિવસ ઘણો ઉત્તમ છે. આજે ઉત્સવ છે, રાષ્ટ્રીય ઉત્સવ છે. તો વાલા મિત્રો, પંચાંગ કહે છે શ્રાવણ માસ કૃષ્ણ પક્ષ છે, અશ્વિની નક્ષત્ર છે, ગંડ યોગ છે, મેષ રાશિનો ચંદ્ર છે અને કર્ક રાશિનો સૂર્ય છે. અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે 10:55 થી 12:31 સુધી છે અને યમઘંટ બપોરે 3:45 થી 5:21 સુધી છે. આ બંને સમય અશુભ સમય છે અને અશુભ સમયની અંદર કોઈ જગ્યાએ યાત્રા ન કરવી જોઈએ, કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ. કોઈ સારું કાર્ય કરવા માટે, શુભ કાર્ય કરવા માટે અથવા શુભ યાત્રા કરવા માટે કોઈ સારું મુહૂર્ત અથવા ચોઘડિયું લેવું જોઈએ. જેમાં અભિજીત મુહૂર્ત 12:06 થી 12:58 દરમિયાન છે. તો વાલા મિત્રો, આપ સૌ જાણો છો આજનો ઉપાય. તો આજે જે હું ઉપાય બતાવવા જઈ રહ્યો છું એ આજનો અંતિમ છે. દરરોજ કહું છું કે એક કટોરીમાં દૂધ અને દહીં લેવાનું, એને મિક્સ કરવાનું, પછી નાતા પહેલા પોતાના શરીર પર ચોપડી દેવાનું. એના માટેનો આજે છેલ્લો દિવસ છે. દૂધ અને દહીં બે મિક્સ કરજો અને શરીર ઉપર લગાડી દેજો. ત્યાર પછી ચોખ્ખા પાણીથી સ્નાન કરજો. શેમ્પુ અને સાબુનો ઉપયોગ કરી શકો. આટલું કાર્ય થયા પછી તમે જ્યારે અંડરગાર્મેન્ટ્સ પહેરો અને બહારના વસ્ત્ર પણ પહેરો ત્યારે તમે એક કામ કરજો, તમારી પાસે જે પરફ્યુમ હોય, જે અત્તર હોય, તેનો ઉપયોગ કપડા ઉપર લગાડવામાં કરજો. તો તમારું પરફ્યુમ, તમારું અત્તર તમારે અંડરગાર્મેન્ટ્સમાં પણ લગાડવાનું છે અને બહારના કપડામાં પણ અત્તર લગાડવાનું છે.
તમારે કપડામાં જો અત્તર ન લગાડવું હોય તો જમણા હાથના અંગૂઠાની નીચે આ જે ગાદી જેવો ભાગ છે ત્યાં તમે અત્તર લગાડી શકો અથવા બધે લગાડી શકો. આ તમારું બીજું કાર્ય. ત્રીજું કાર્ય એ છે કે મહાદેવજીના મંદિરે જવાનું છે, ભગવાનના શિવલિંગ ઉપર અભિષેક કરવાનો છે અને ભગવાન શિવની સન્મુખ ચોખાની 5 ઢગલી નાની નાની કરવાની છે. ચોખાની 5 નાની નાની ઢગલી કરવાની છે. એથી વિશેષ કંઈક સારું કરવાની ઈચ્છા હોય તો સફેદ ચંદન બજારમાંથી લઈ આવજો અને ભગવાન શિવના મસ્તક ઉપર સફેદ ચંદન લગાડજો અને તમે પણ સફેદ ચંદનનું તિલક નાભી પર, ગળા પર અને કપાળની અંદર સફેદ ચંદન કરજો. સાયંકાળ થાય ત્યારે શ્રી હનુમાનજી દાદાને એક હનુમાન ચાલીસા અને કાકભૂષણજી રામાયણજીનો પાઠ દાદાને અર્પણ કરજો. અને રાત્રે સૂતી વખતે પોતાની જ પથારીમાં પલાઠી વાળીને બેસી જશો. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર યથાશક્તિ બોલી જજો. તો વાલા મિત્રો, આ હતો રેગ્યુલર બધાના માટેનો ઉપાય. હવે જેનો જન્મદિવસ છે ને મારા વાલા મિત્રો, 15મી ઓગસ્ટના દિવસે જેનો જન્મદિવસ છે તેવા મારા બધા જ વાલા મિત્રોને Dushyant pathak તરફથી આપ સૌને હેપી બર્થડે ટુ you. તમારે વહેલી સવારે મેં કહ્યું તે પ્રમાણે સ્નાન કરવાનું છે, પછી સફેદ ચંદનનું તિલક કરવાનું છે અને સાયંકાળે તમારે નાના બાળકોને યથાશક્તિ પતાસા વેચવાના છે. પતાસા ખાંડના બનાવેલા આવે છે તે. જે મારા વાલા મિત્રોને આજે મેરેજ એનિવર્સરી છે તેવા મારા વાલા મિત્રો સવારે સ્નાન કરજો. તમારા જે ગુરુ હોય એ ગુરુને વંદન કરજો અને બ્રહ્મ સંબંધ ના લીધો હોય, કોઈને ગુરુ ન માનતા હોય તો તમે તમારા માતા પિતાને ચરણ સ્પર્શ કરી લેજો.
સાથે સાથે પીળી મીઠાઈ લેજો અને પીળી મીઠાઈ તમારા માતા પિતાને જમાડજો અથવા ખવડાવજો. માતા પિતા ન હોય તો વડીલ વૃદ્ધ જેટલા પણ દેખાય એમને પણ મીઠાઈ થોડી થોડી આપજો. વધે તો તમે બાળકોને આપી શકો છો. અને રાત્રે જમવાના સમયમાં ખીરનો ઉપયોગ પરિવાર સાથે કરજો. ખીર બધાને સાથે જ તમે જમજો. ભગવાનની કૃપાથી આખું વર્ષ તમારું આનંદ સહિત પસાર થશે. વાલા મિત્રો, આ હતો આજનો ઉપાય. મારા બધા જ વિડીયો યુટ્યુબ પર, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી ચેનલનું નામ છે Dushyant pathak. તમે સર્ચ કરજો અને સર્ચ કર્યા પછી જો વિડીયો જોવાનો રહી જાય તો ત્યાંથી વિડીયો લેજો અને ઉપાય કરી લેજો. બે હાથ જોડીને એક વિનંતી કરું છું કે તમે વિડીયોને શેર અવશ્ય કરજો, મારા વિડીયોને શેર કરજો, કારણ કે તમારા જ સાથ અને સહકારથી આજે અસંખ્ય લોકો મારો વિડીયો જુએ છે, અસંખ્ય લોકો ઉપાય કરે છે. આ કોઈ ચમત્કાર નથી, હું કોઈને અંધશ્રદ્ધામાં લઈ જવા માંગતો નથી. આ ઉપાય કરવાથી તમારા ગ્રહો બેલેન્સ થશે અને તમારા જીવનમાં સંઘર્ષ, પીડા, દુઃખ, ચિંતા આ બધું 100% ઓછું થશે. તો તમે જ્યારે વિડીયો શેર કરશો, કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી વિડીયો પહોંચી જશે અને એ ઉપાય કરશે તો એનો શ્રેય મને અને તમને મળશે. ફેસબુક પર, ઇન્સ્ટાગ્રામ પર ને યુટ્યુબ પર બહુ જ મોટી સંખ્યામાં લોકો મારો વિડીયો જોવે છે. એ બધાનો દિલથી હું આભાર માનું છું. Thank you very much. તો નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ. આપના પરિવારને પણ મારા જય સિયારામ. આપ બધા ખુશ રહો, આનંદમાં રહો. બસ એ હનુમાનજી દાદાના ચરણોમાં મારી પ્રાર્થના છે. જય સિયારામ.